વિરામ બાદ આપનું સ્વાગત છે. આણંદના ઉમરેઠમાં ગેરકાયદે ગર્ભપાત કરાવવાનો મામલો, પોલીસે ગેરકાયદે ગર્ભપાત કરાવનાર બે નર્સની ધરપકડ કરી છે. વેદ હોસ્પિટલની બે નર્સોએ પરિણીતાને ઘરે લઈ જઈને કર્યો હતો ગર્ભપાત અને ગર્ભપાત દરમિયાન પરિણીતાને થઈ હતી ગંભીર ઇજાઓ. ત્યારે પરિણીતાના પતિએ નોંધાવી હતી પોલીસ ફરિયાદ. પોલીસે નર્સ સુમન ખ્રિસ્તી અને હિરલ પટેલની ધરપકડ કરી છે. મહત્વનું છે કે ઉમરેઠની વેદ હોસ્પિટલમાં ફરજ બજાવતી નર્સે માન્ય મેડિકલ ડિગ્રી ન હોવા છતાં પોતાના ઘરના ઉપરના માળે પરિણીતાને લઈ જઈને તેણીનો ગેરકાયદેસર ગર્ભપાત કરાવ્યો હતો. ગર્ભપાત દરમિયાન ગર્ભમાં બગાડ રહી જતા ફરીવાર ગર્ભમાંથી બગાડ કાઢવા જતા ગર્ભાશયમાં સાધન વાગી જતા ગર્ભાશયમાં ગંભીર આંતરિક ઈજાઓ થતા મહિલાને નડિયાદની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવી પડી હતી, જે બાદ તેમના પતિએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
બંને આરોપીની હાલ સુધીની પૂછપરછ દરમિયાન તેઓ વેદ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા હોય, આ રીતે કોઈ પણ કસ્ટમર આવે ત્યારે એને ઓછા પૈસા આપવાની લાલચ આપી સુમનબેનના ઘરે ફર્સ્ટ ફ્લોર ઉપર બનાવેલ રૂમમાં તેઓને ગેરકાયદેસર રીતે ગર્ભપાત કરાવતા હોવાની હકીકત જણાવેલ છે. તે આ ગર્ભપાત કરવા માટે જે વપરાયેલા ઇન્સ્ટ્રુમેન્ટ છે એ તપાસના કામે કબજે કરવામાં આવેલા છે. તેમજ માર્કેટમાં જે રેટ હોય તેના કરતાં ખૂબ જ ઓછા દર ઉપર.